અલ્યા, અંદર તો જમીનમાં હે તો મને એમ નહીં. ઓના કરતો કોક ઓબા બોબા નાખ્યા હોત તો હાનું હતું. એક કોમ કરો તને બોલા દસાજીને ફોન તો તનવા દે રે, શું કરે છે? હેલો, હા દસાજી, શું કરો તો? અને યાર તોનું કોમ હતું. ઓહો યાર, તમે હોય આવજો આપણે હેતનમાં આવો તમે તાન. ઓવા હું આવું છું ઈકન. ઓ તને આવો. હાલો હાલો આવો હાલો.
કાકા હવે શું કરી રહ્યા છો?
આજે આ દેખાતું નહીં કે પાન્યા આ તાનું આ કંચના ના પણ અંદર તો
તે વાંથી કુટાય. અરે આમ કરી દેવાનું હોય યાર તમે શું.
અને ઓ અને તો ખબર પડે કે નહીં પડતી?
તાણ આ હું તો
આવું કને અંદર તો કોઈ હેતીમાં તો તોય મળવાનું નહીં અને તું વળી આવું કરે છે.
આમ કઈ આમ કઈ આમ કઈ એરંડા કાઢ નાખવાના, તેલ પી જવાનું પડે.
અને આ તેલ પીવા તું તે હા ખા તું હા ખા. હું પેલા દત્તાજી બોનાયા હતા કા એ ઓબા નાખવા છે આપણે.
હા, શું કરવા છે તમારો ઓબો?
તને થાત આવો પણ કેરીઓ આવો તો કેરીઓ વેચવા જઈ કોક પૈસા કમાઈ ને કહો અમે તો અંદર હું ભણશો તમે કયો તાન એના દથો તા તો આવું તાને તાકાન આવે એટલે બોનાય મને જા.
એ કેવી સાચી વાત છે. હા હા હા.
હો
ઝાટકા મશીન મેલ્યું તાને મારી બેટી મકાઈ હારી થઈ. નકર બૂન ને બૂન બધું સાફ કરી નાખશી. સારું છે, બહાર બહાર બોધી કાઢ્યા તાનું મકાઈ હારી થઈ થોડી. આજે પેલા ફોન આવ્યો તો ગેમર કાકાનો, તે જતા વળી હું કામ પડી છે યોણી શીખર ખોજાઈને મશીન મશીન ચાલુ કરું.
દસાબા, ફોન આવ્યો તો મારા કાકાનો તમારા ઉપર.
હો કાકા તા ઓલે કાકા ફોન આવ્યો તો મારા પર.
હા, તે બોલાવે લેડો.
તારા હું ઈકન જ જતો તારે આવું છે પેલું મેલ્યું છે ઝાટકા.
એવું છે? હા,
એ કીધું જોતા આવું, કોઈ હોય ના કોઈ અલી જાય તો ઝાટકો મારા હમણાં પાછું.
સાચી વાત છે.
એટલે કીધું ઓટો મારતા તા કાકા ફોન આવ્યો એ કે કોમ છે હોય આજે.
હા,
હું કહું હેડો તને જતા હોય આવ્યો છું રે
શીખો કોક કોમ હતું.
કોમ છે હવે જઈએ તને ખબર પડે હવે.
સાચી વાત.
ના તો એરંડા ઉતારી દીધા યાર ભલા મોના.
તાણી યાર.
હું વાત છે યાર, તો ઝડપી પાલી જાય મને લાગે છે.
અને આ યાર અંદર હારામાં કોઈ સારે આવ્યો નહીં, બરોબર છે?
હા
અને અંદર હારામાં કોઈ આપણને મને એવું છે નહીં.
હા હા
એટલે હું નારામ તો ખાને બાજણી એકની આવશે, બરોબર?
હા.
એટલે મારો વિચાર કેવો છે ખબર છે? ઓબા રાખવા છે મારે.
તો અમાર વાળી હું ઊંધી ઉકલી છે ઓબા રાખવાની વાળી.
તમ કેરી રસ નહીં ખાવાનો?
અને
એટલે આરે કોઈ ધંધો કરતો નહીં તો આ છોકરો યાર.
એને કોઈ ખાવાની ખબર નહીં પડતી.
ના ના, હવે એક વાત કહું, આ તમે ઓબા રાખવાનું કહો છો ને, આ ઓને રાખો ઈ ઘર અને તમે જમીનનું કરો.
આ તે હું કઉ છું, આ ઓબા નાખ્યા લોકો તે રહ્યો એનું તો કને જાય કે.
યાર વાત સાચી તો હું આખો દાડો રખડી જાય એના કરતી ઓ રાખીને બે તો 25 રૂપિયા મારે કે એવું માં અહીંયા ભલા માણસ.
હા તાન એટલા માં તો હું તંગો ના હતા. હવે તમ
હું તો આબાન કેરીઓ પાડીને ખાઈ જવાનો છું, નહીં
ઓબા તો
ખબર છે
કોઈ રાખ.
હા,
તમારે કોઈ ભારમાં ખના ઓબા છે?
ઓબા તો મારા બેટા આ જસુભાઈ પૂછ્યું એના આવું છે કાંઈ રાખ્યા છે કે જમીન ઓબા રાખવાની જમીન રાખી હોય તો એના મને કોન્ટેક્ટ ફોન બંધ કર્યું છે, પેલા પૂછી લઉં કેવું.
એ દનાની છે રે.
હો હો,
હારો હારો હેડો ઈવન વાત કરજો.
એમ ફોન કરું હું.
કાકા, આ ઓલી લોબી કેરી વાળો ઓબો રાખવાનો છે પાછો.
હા કાકા ને, હા કાકા વાત તો થવા દે.
હા.
હલો, અરે આ તો છો યાર, યાર ઘેર શું કરો છો યાર? બોલો શું કરો? હાલ શાંતિ છે કે?
ના ભાઈ, બહાર કાઢો.
એ થોડું કામ પડી એટલે ફોન કર્યો તો યાર. હો હો, આમાં ગેમા કાકા થોડો ઓબા રાખવા કીધું, તા ભારમાં તો હોય તો કહેજો. એવું છે?
હું પહેરો છો કાકા ધોતી તમે તો.
તમે અત્યારે આવીએ તો તમે ના હો તો આવો તો નહીં કણ. ના ના, ઝડપી આવો તમે તો વળી જતા રહી બાર, એના પેલા આપણે જતા રહીએ. એ હા યા, હું કહું છું કે એમાં કાકા એમ બારમાં એક છે માણસ, તો એનો કોઈક ઓબા છે, બે ત્રણ ઓબા છે એમ તો કે હાલવાના છે કોઈક જમીનની, મને તો કહેતા હતા.
હા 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 હા
તો લેડો આપણે જતા હોય એને કે આ છોકરો એમ તો નોકરી કરે છે કે એવું નક્કી ના હોય પાહું.
એ આપણા કોને જવાનું છે આપને?
હવે એને આગળ આવું છે કે એટલે આપણે એમ પૂછી લઈએ, મને ખબર નહીં પડે કે તમે વાયકન આવો, આપણે ચોકડી આવે એટલે કે હું આવું છું.
હા આગળ આવો એમ. હારું હારું હેલો તા.
હેડો ત્યાં આપણે જઈએ હેડો.
હા હા હેલો.
આ તો હું હાઈવે સાથે ચોકડી કરી રહ્યા છો.
એટલે ભલા મને તને ખબર ના પડે આમાં ડરવાની.
મને આયો તો દસુભાનો ઓબા રાખવા છે. ઓબા તો વિજુભાન છે, ઈ ઈવન હાલવાના છે. ઈરે જ બતાવી દઉં ના હોય તો, ને પેલા કહેતા તો ઈવન તો નહીં બતાવવા, નહીં મજા આવતી.
હા, આવી ગયા તો આપણો મોહી તો.
હા, દસુજી
અલે હા, ઓ મજા.
મજામાં?
હો, મજા મજા.
હા રામ રામ.
મજા.
આવો.
બટલા ને મેલું તો હમણાં કોણ પટોની.
એ મારા છોકરો છે યાર, એવું ના.
તાણ.
હું કહું છું, કોના કહેતા હતા તમે?
હા બોલો બોલો. અલે આપણા વિજુભાની છે નું ઓબા યાર,
અલ્યા યુવાન શું ઓલે મને જો યાદ હતું પણ મને ખબર યુવાન હાલવાના છે.
એ ઈવન હાલવાના છે તાને. આલે આપણે ધંધો ચડ્યો છે ને લે ઓબા હાલવાનો, જીતી ઓબા લઈ દેવાના.
ના ના, વાત તો
પણ આપણે વિચારજો પાછા.
હું આમ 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 કરી રહ્યા છો, ઓગળીઓ ગણી રહ્યા છો.
એટલે તને ખબર ના પડે, તું છોકરો છું એ.
હા કાકન્યા, હું કઉ છું
લેરજે તાર હેડો આપણા લેડો.
હા.
થોડો ભાવ હરખો કરાવજો હો.
ના ના, બારની ચિંતા ના કરો, હું છું.
આ તો વાંધો નહીં.
એટલે આમ તો કાયમનો ધંધો છે ઈ યાર.
મારે ધંધો છે યાર દલાલીનો.
ના, બે પોત તમારે લેવાના છે ને તો અમે આ બે ના નહીં પાડતા હો.
હા, તો એ તો ધંધો કીધું ને, હું ધંધો એ જ કરું છું.
હા, એ તો કહું છું.
હાલ તો ના સમજાય હું એ.
હા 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 એ હા,
એ બરોબર તારે આપણે 20 બાર ઓબા હાલવાના જ છે, અલગ અલગ ટાઈપના છે પાછા.
એવું.
હા.
ઓબા હારા શું હા બા, મારે હું જોયા છી એટલે કહું છું હો બા.
હા,
હા હા
ઓબા શું ઈવન હું છે ખબર હે
કેવી કેરીઓ આવે છે?
બતાવું તને, હેડ તો ખરો.
યાર. હું કહું છું
હા હા,
હમ
ઈવન તો છોકરો નોકરી કરે છે અને એકલા શું એના હોય એટલે ખોટા હોય પડી.
હા હા.
છોકરો હમણાં કહેતો હતો કે બાપા આપણો હેડો મારા અંગાજે આપતા રહો, હું નોકરી કરું ઈ કર.
એ તો નહીં જતા,
બરોબર.
નહીં જતા શું કરવાનું?
નહીં જતા.
તો એને ટીપાડી તો નહીં ગ
ના, એવા નહીં.
ના ના યાર, માણસ તો જબરો છે યાર.
નકા તો ટીપાડી હોય તો પાછા નકો પણ નહીં.
મોને સારો, પણ મોને જલ ગોઠાયો નહીં પાછો.
તમે
આમ છે
આમ તો
થોડી યાર અંગાથી
પાવ
પાછો એવો છે મારો ઓછો ઝટ ગોઠાયો નહીં.
યાર
બહુ મજબૂત છે પાવ એમ તો હો.
નહીં કોઈ.
મારા બેટો પોરા કે આલે તાર ઓબા એ કેરી ના આલે બોલો, એટલો તો પેલો
તમે. હમ
હા બોલો.
એ હતો કે તાણ.
એવું
અહીંના ખેતરમાં પાછો એક ખાસિયત છે પાછી, પગે કોઈ ના મિલો હો.
એવું.
પૂછ્યા વગર ટોટીઓ ભાજી ના કરી દેતો ન મતી.
હોવે
તો યાર ટીપાણી તો હશે જ યાર.
એટલે
લે હેડો, હું તને ઓબા બતાવું, હેડજો.
હારું હારું.
હા, આર્યા પાછા બીજું બાને એરંડા.
અરે છે
અરે અરે, ઓય તો આવી આ બધી ઓટરી હતી ને એ રી.
એવું એમ?
હા.
આ તો એરંડા જોઈને પેલા ભીમેડા ના એ મોટી લોબી માળો થાય રે.
ના, આ તો બીજા છે નહીં.
છોટા ભીમ જેવા આવે છે ને એડા.
ના, એવા નહીં વાય લે આ મૂર્ખા.
હવે ને આપણી ભીમની એડવર્ટાઈઝ તો આવી હતી તો.
તાણ.
આ એવી તાન બધા એરંડા રે ને રહ્યા.
હા હા.
અરે આ હેર્યો ઓબો,
જોઈ લે,
આ તો ઓબો છે કે આકડિયો?
તું બંધ થઈ તને ખબર નહીં પડતી. હા ખાજે તું.
આ તાણા આકડિયાનો પોદો નહીં દેખાતો?
જોઈ લેજે વગુ. હો.
હા ખાઈ દાખ ના મેલું તું આપણે કોક ન્યાવાય નહીં દે. હા
એક આરો ઓબો છે
હા
હા, બીજા પેલી બાજુ છે.
ને બીજા પેલી એમાં કહે છે
આ જોઈ લે, તો આનું વગર જોઈ લેજો.
ઉભા રહો, મને જોવા દે યાર. મોર તો હાલો આવ્યો.
હા, મોર બોર આવી ગયો.
આવ્યો છે ને.
હા, મોર બહુ દબ્બર આવ્યો તો ભાઈ. હું કઉ છું આ ધણી તો બોના હોય યાર.
હા, ધણી તો બોલાઈએ છીએ, પણ હેડા પેલી એમાં કે નહીં જોવું, ધણી એ બાજુ છે.
એ બધું છે.
હા,
હાલે તારે એ બધું છે તો તને
હેડો.
આજે કોક ઉતારા નહીં એવું છે.
અરે આના કરતી સર સર પેલા છે યાર.
ફોને આવ્યો છે ને ઓબા રાખવાના કહેતા હતા ને. ખાવાનો ટાઈમે થયો છે લે મારો તો. કઈ આવશી મારા બેટા, મારા તો ખાવા જવું છે ને. અરે તો મને લાગે ભૂસે રાખી મને રહ્યા હો. ગમે તે પણ વાવ વાયન વાદળ ઉમટ્યા ને મોર આવ્યો ભાઈ આપણો હો.
મોર ગમે તે પણ આવ્યો છે જબરો હો પાછો.
આને છે ને એ મેઠી કેરી આવે છે પાછી.
આ જબર મેથી.
ઓહો, સોના સોલે ઓય વળ્યા છો.
મજામાં?
ઓ મજામાં.
અને કેરી મેઠી આવે છે. ઓહો.
એ લોબી કેરી આવે એની.
અને
આવો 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 આવો.
આવો આગેવાન આવો.
આટલા બધા આવ્યા છે તે કોઈ મૂળામાંથી ઓબો લઈ જવાનો છે તે લઈને આવ્યો છે આટલા બધો.
અલ્યા વાનું ઓબો રાખવો છે લી યાર.
ઓહો, જેસીબી બોલાવી છે.
કોને?
અરે ને મારા ભાઈને અરે ઓળખું છું, હું નહીં
અને આ મારો ઓબા નાખવા છે.
આ તો મારી કેરી લઈને ઉપર પડે ને કેરી તો મરી જાય એવડી.
ઓળખતો. એવું એવી કેરી આવે હો ને, એવી કેરી આવે.
તાણે આ હું ઓબા રાખ્યું મારા.
હેડો એ કમ કરો, આમાં કાં આવો હેડો.
એક પેલો ઓબો લઈ રહ્યો, એક આવી રહ્યો અને એક આવી રહ્યો.
આનો બાબુ.
હા,
આર્યો છે રાજાપુરી છે પાછો.
રાધાપુરી હો.
આ પેલો લંગડો આબો નહીં, લંગડો.
ચિયો લંગડો તો તારો કાકુ હશે, ઓય લંગડા બંગડા ઓબા નહીં.
હા બસ યાર,
ઈ યાર
બાબા પછી નહીં હું કા બોલ બોલ કરીને હા ખા કે ને.
કોણ છે આ? કોણ છે?
અને મારો થોકનો થઈ યાર.
કોમનો આગેવાન.
આપણા ગોગા બાપાનું મંદિર હો.
એ
આપણા ગોગ છે પાછા. આ રખવાડું કર્યું આટલામાં.
જય ગોગા મહારાજ.
અરે મને તો અડધું મગજ થયું લ્યા.
અલ્યા તું ફોન નંબર બે જજે એક બાજુ.
આ તમારા ઘઉં છે? અરે ઘઉં જબર છે આ ઘર જવું હાલવાના છે.
હા, ઘઉં આપણા છે, બનાયા છે કે ઘઉં હાલ તું તો મૂર્ખો છે એવું લ્યા. ઘઉં હાલતો હશે, હું કેટલી મજૂરી કરી છે મુઈ.
અરે કહું છું યાર, કહું છું
અને આ આરા એમ કહેતા કે તમે
બહુ જબરા છે.
કોને ક્યાં લે આટલું લે, મારા ઘઉં ભાગશે ને ડોકો.
અને આ તું હા ખા કે હા
હાથી રાખો હાથી મું અને મારા એ
ખરાબ છે રે હો પાછા. હવે પાછો બધા ટપ ટપ ના કરી લાગે.
હા ખા કે પેલા કોકને વાત કરવા દે. હા ખા ને કમણો.
લાગે છે ને એનો પણ જો પડી ગયો તો ગાભા કઈ જ છે, કોઈ સોરાવાળું નહીં મળે.
હા હા, હોળો છે નહીં,
ઓહો પાછો ખરાબ છે આમ તો
સમજાઈ દે ને, સમજાઈ દે.
અલ્યા હા ખા કે બાબા નાખવાના છે આપણે.
કેરીઓ ખાવાની નહીં પાછી.
તાણ હા ખા શાંતિ ના.
હા બોલો.
પછી હું કહું તમને, આપણો આ જમીન આનવાની છે તમારે?
હા, વેચી થોડી મારવાની છે યાર
વેચવાની નહીં.
ના ના, એ તો નહીં કેતો યાર, આબા માટે કહું છું.
બાબા માટે.
ઓય
આ આપણી 10 વીઘા જમીન છે. એક આ બીજું, એના લે તો ત્રીજું, આમ ચોથું, પેલું પાંચમું, એમાં આગળ હેડી ચાલે 10 થાય.
બરોબર.
10-12 વીઘા ખરી ભાઈ, 10-12 વીઘા ખરી.
આ બધી હાલવાની છે.
હા હા,
હા,
સારું કોમ કરવું પડે ભાઈ. તો મારા યાર મારા બધું ઉડવાનું છે, ફોરેન જવાનું છે એટલે
એટલે એનો છોકરો નોકરી કરે છે કે હું તમારે વાત
એ વાત સાચી.
ફોરેન નોકરી કરે છે.
કરી હતી ને, એટલે એનો છોકરો એમ કે બાપા તમે અહીંયા આવતા રહો, આ તો ખોટા હોય યાર રીસ.
હમ.
ઓ બોર સુધી હાલ દેવાનું છે પાછું બધું.
પછી બધું તારા હાચવવાનું જ.
એને 12 મહિને એકદમ આવે.
હું કહું છું, હવે હું તો કહું તમને.
તું હું ખાલી ઓલી કો પેલી નથી ખાલી ઓય ઓટો મારવા આવે અને પછી જતો રહ્યો કોમ ઓય ઉપર જઈશું.
હા ના, હા બરોબર બરોબર.
બનો બનો
તાણ ઈ ફરે જ હોય ગોળ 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 ગોળ.
ઉપર રહીને જોહે, ઉપર રહીને જોહે.
બનો બનો, હાનું હાનું હાનું.
તાણી આમ પછી જતો રહ્યો.
તે હપનો કે હા તો આપણે અત્યારે તો વાબા નહીં જમીન. આ વાબાનું થોડું પૂતો.
ઓબાની વાત કરો.
હા બીજું બા, હું કહું છું ઓન ઓબા તમારે કુલ કેટલા, ચાર કે પોચ?
બોલો. મારા ઓબા તો ચાર ઓબા છે, ચાર ને પોત થાય.
પોચ થાય?
ઓ પોત ઓબા છે કે? ના ના,
ના ના, સારા જ છે.
ના ના, ચાર જ છે બિયા.
ચાર છે ચાર.
હા હા, કાપી નાખ્યો તો ના કે પેલો મોટો દાયિત્વ તો એ.
એક હું એ કાપી નાખ્યો તો. ઓ એરો ગણાઈ ગયો છે. ઓ એરો એરો
હા બરોબર બરોબર.
એટલે એને તો ખાતી કેરી આવતી એટલે યાર.
સાચી સાચી, પણ પાકતી કે તો ભાઈ મેઠી થતી હો
આમ નથી લાગતી
મેઠી, આ
ના
હોય યાર.
પાકા એક મેઠી હતી.
કોઈ. હા,
એટલે અમે જબર ખાતા યાર સોના મોના.
હું કેવું છું, આ ઓન ઓબા રાખવા છે.
વાણી રાખવા છે તાન હું યાર જમીન જમીન વાત કરી રહ્યા છો.
ઓ યુવાન રાખવા છે. એ કે યુવાન કેવું એમ છે કે જો જમીન ઓર પડી જાય ને તો ના હોય તો જમીન ઓબા બધું રાખી લઉં હું, બધું ભેગું.
બધું ભેગું, બધું ભેગું હાલી દઉં યાર. એમાં તો પણ ઓબા હાલું, જમીન હાલ નહીં હાલું યાર.
ના ના, એ તો કશું ભાઈ વાપર્યું જમીન નહીં, મારે ઓબાનું પૂછવું પૈસા
ઓબા માટે જમીન માટે તારે પોર આપવું પડે
હારું હારું
પોરા ઓન તો
યાર.
હારું હારું
બધું વાવેતરીનું છે, બધું પાલી બધું ફોરેન જાહે.
ચૈતન્ય હાડ
હા બરોબર છે.
અને મેં વર્યો એટલે 8 મહિને આવી જજો તમે.
વળે હો હા, 8 મહિના આવી જજો, 8
હું કેવું
હારું હારું
મહિના આવી જજો. બરોબર બરોબર.
તાન મેં વરી જાય એના ચેડી ના આવતા, નકે નહીં આલું પાછું યાર.
હારું હારું. ના રે, હાથ મને પેલા આવી જા હું યાર.
પણ મારા વાતો પડી ગયો ઓમો. હવે તો ખાટી ઓબા છે ને પેલા ટોપરા કીસી.
આ રે આ ટોપરા જેવો છે. આ ઓબાની કેરી આવડી આવશે, મોટી કેરી આવશે.
આ મોટી કેરી ખરી, મોટી મોટી મોટી.
અરે બહુ મોટી કેરી આવે તમારી.
જોજો ભાઈ, ગેમાજી જોઈ લેજો તમારી રીતે પાછા.
હારું હારું યાર, તમે બતાવો તમે કોણ યાર.
તમે તારા છોકરો બે એક ખાવો એક ધરી રહ્યો.
ધરાઈ દો
અચકની કેરીનો વજન 2-2 3-3 કિલો હે.
હા
તમે આખો પરિવાર ધરાઈ રહો ભાઈ. એક કેરી કહો તો.
આ ઓબો એવો છે
અને એ ઘરવાળો નહીં ખવડાવવાની, વેપાર કરવાનો હે ન્યા.
હા અરે પણ તમે કોઈ બધી કેરીની તો વેપાર નહીં કરો તો ચાખશો તો ખરા કે આ છોકરા બોકરા ને નહીં આલો?
એટલે ચાખવાની ના હોય યાર. ના, એ કોઈ નહીં આનવાની.
ના હાલત તો સોને મને ચૂંટી ખાઈ જાઉં.
અને આ છોકરાનું એકન ડાગરી કરજો કે હું હોય રાખશે પાછી.
ભાઈ, અમારે આવવું પડશે.
હવે વનની રાખો હો પાછા. આર્યા
હું પછી ના હો રાખવું ઓબોની.
પણ તો બનાય.
એટલે આર્યા બે પેલા રહ્યા છે ને કે
આ એક બે ત્રણ આર્યો છે ટોપરા કેરી આવે ને મોટી, આ રહ્યો છે.
મોટી. હા હા બરોબર.
અને પેલી કેસર કેરી લાગે છે મને બોલો.
આ વટલો રે કેસર છે સને કેવો ગુંથોણો છે રહ્યો.
આર્યો કે આર્યો?
હા
હા બરોબર.
હા,
અને પેલો આફુજી,
આભુજી આભુજી,
અને પેલો રે એની કેરી બહુ મોટી જ આવે છે, પણ એ પાક્યા જેડી મેઠી લાગે છે.
આ કેરી મોટી આવે છે મને ખબર છે. પાક્યા જેવી મેઠી લાગે.
ખાટી છે, ખાટી હે ને.
ઓમ ખાઈ કાચી ખાટી
પેલા ખાટી
એને ગોટલો આવડો જ હોય પાવો,
ના મારું મોટો
ઓટલો માપનો
કેરી મોટી હોય.
જબરદસ્ત.
કેરી મોટી.
અને અથોડું જબરજસ્ત બને પાછું એનું અથવાનું મારું બેટું એક નંબર બને ખરેખર.
હા આ થોડું બને જબર જબર.
વાન ના રાખો તો તમે ઓગળી ખાઈ જો ને.
તમે હેડો, હું બીજા ઓબા તમને બતાવું, હેડજો.
ના લે હેડો.
લેડો.
જોઈ લીધા ને બધા ઓબા?
વો વો.
આ બધા આપણા તો ઓબા, ઘણા ઓબા હતા, આખી ઓબાની વાડી હતી, પણ બધા ઘટીને ખાય મુએ યાર.
અલે ફળ ના કપાય એટલે બીજું પાછું.
વાત તમારી સાચી છે ભાઈ, ફળ ના કપાય, પણ મારે રહેવા વાળું એ જોવો કે કોકી તાન.
હા, એ વાત સાચી છે. જો ભાઈ ગેમરજી, જબરો.
તમે ઓય થોડા રહેવા આવો છો. સવ ઓબો મોર બોર જોવો એનો ખાલી એક ડાળે ડાળે દહ દહ.
હા, પેલા તમે બતાવ્યું ને આ પાકાઈ ના પછી જબરજસ્ત મેઠું ધરાક પાછું હો
ઓબા તો સારું છે.
હા,
વાળી કેરીઓની, પણ તે કાચી કાચી નું તો અથોડું જબરજસ્ત થાય યાર. એક નંબર અથોડું થાય એમ કે એવું તો.
એવું એમ?
અથોણું ખો તો તમારે બધા રોગ જતા રહી.
અને ઓબા તો જમે કે ઓબા તો
વો વો.
આ ઈમલી મમ્મી આવા ને આવા છીએ,
ઘર તાર કરાવી દઈએ. હેલો બેહો હોય આવો.
કેરીઓ ખાઈ ખાઈને આવા રહ્યા છીએ અમે. ગમે તે પણ દેશી એ દેશી.
ના ના, વાત સાચી.
હા, એ વાત સાચી છે.
એ વાત સાચી છે તમારી કે હો.
તાણ ઘરનું એ ઘરનું ભાઈ, બહારનું ખોય એ બધું સમજ્યા.
હા, અત્યારે તો ના
હા, લો ગેમરજી, તમારે આરે એકલો રાખવાનો છે કે ચારી ચાર રાખવાના છે?
આમ તો ત્યાં ત્યાં નાખી જ દઈએ, વાંધો નહીં, પણ ભાવમાં થોડું વ્યાજબી કહેજો હો.
હા, એ તો આપણે ધણીનો ઓબો છે તો પેલા ધણીને પૂછશે.
હા, એટલે જ પૂછો તે તો પૂછો.
લે બીજું બા, આવો ચાર ચાર ઓબાનું કિંમત કરજે હટજો.
ભાઈ મારે તો જો તો કહું, આ ઓબાની કેરીઓ જે આવે છે ને, હે તાર એક ઓબો તને નહીં હોય તો ઘણા પૈસા આલે.
હા, એ તો વાત સાચી છે. ઓબો જબર છે ભાઈ, કેરીઓ જબર છે.
ખાલી કેરીઓ જ નહીં, જબર કેરીઓ આવું છું ની.
ના ના, વાત સાચી.
તો વધારે તો કહેતો નહીં, ઓબા 10,000 રૂપિયા આલજો.
બોલો.
હા,
આજે કોઈ થોડા ઓછા થાય એવા નહીં.
મારા વાત બજ્યો.
હા,
તમારે કેટલા રાખ છે? તમારે કેટલા એક ઓબો કેટલા બુઆય છે મને કહેજો.
હું તો શું કહું ખબર છે?
હા,
ત્યાંની અંદર કહો કે ત્યાંની નાતી થઈ તો હું વાંધો નહીં, તો તમે નહીં નહીં ગયો હું વાંધો છે.
તે ચાર ઓબોના લે 10,000 રૂપિયા કીધા, તે 40 તો થયા.
તો ત્યાંની નહીં કહેતો યાર, પોત નતા કહેતા યાર તમે તો યાર.
ઓ બાબા, પણ નહીં પોતમાં કાપી ના આવે છે કીધું.
હા, સાહેબ નહીં.
હા
આ તો ત્યાંની ત્યાં તો એક કોમ કરનો કે તી કનો અને પોત તમે નહીં લેજો.
હા, હું શું કઉ છું બીજું બા,
બોલો.
એક ઓબા 10,000 રૂપિયા બરોબર?
બરોબર.
ચાર ઓબોના 40 થયા.
40 થયા.
થયા કે?
હોવા.
તો ના હોય તો 30,000 રાખો તા હેડો.
કેટલા?
30.
નહીં ભાઈ, આપણા ટીમો ના પોહાય યાર મારે.
એટલે શરમ રાખો યાર અમારી.
એટલે એવું ના હોય ભલા આદમી, હું 10,000 માં યાર.
તમે યાર સીધા આખો એક ઓબો મારો તો ઉડાડી મેલ્યો આખો.
અરે એવું નહીં કેતા, આ જે પોતમું અબો હોત તો હું તો આને પૂરા 50 દો યાર.
એટલે યાર
પણ હાલ તો ઉલાળી મેલ્યો કે આખો ઓબો સીધા હું એ ચાલી થયા તે પદ ઉલાળી મેલીને તીહે આવતા રહ્યા.
આમ પણ મારી વાત તો સાંભળો, આ 12 મહિને નહીં હલાવતું યાર, હું તો હલાવું છું.
અલ્યા તમે હલાવો પણ હલકા તમે તો પાણી બેસી ગયા છો.
પણ આ મોહનત તો જો હબું તો કેવું લાગે છે યાર, એનાથી કોઈ ટાઈમ જ નહીં. એક ઊંડોળીના આલો પછી પોતથી તો પછી હેડો ખુદ મુદ રાખી લો પોતથી, બીજું હું તાર જે કિંમતમાં આલો હોય બીજું તો હું કહું તાર.
થોડી શરમ રાખો યાર,
થોડી શરમ રાખો.
રોજ આપણે બેહવા ઉઠવાનું હોય ને થોડી શરમ રાખો.
હા, રોજ મોઢા ભેગો તો હોય.
ભાઈ તે 30,000 રૂપિયા તો લઉં, એટલા ઓછા કરું પછી વધારે ના કરું.
ચમનજી
હા
33,000 કીધી
હા તો ચાલશે હેડો તને નવા જો તેતની તો તેતની તન
ભાઈ, 33,000માં હેડો ફાઇનલ કરીએ છે તાર.
33,000માં કરો ભાઈ, એટલા હું વધુ જ્ઞાતો નહીં થઉં ભાઈ.
ના ના કશું હોતો નહીં, હેડો આ ફાઇનલ વળી બીજું હું.
આ તો તમારા શરમના કારણે હું આવો બાલું છું, નકર તમારે ખબર છે કે તે દર વખતે કેટલામાં રાખો છો તાણી.
ના ના વાત સાચી, ના ના ખબર છે ખબર છે ખબર છે ખબર છે. આમ તો હું રાખતો હો પાછો, હું રાખતો, પણ હું મારે હું છે નહીં બહાર રાખેલા છે કે કીધું હું મેળ આવે એવું નહીં.
આ ઓન જ હાલતો હું એ રાત લઈને આવું બધો.
બરોબર બરોબર.
એટલે 33,000માં તને 10 રૂપિયા ફાઇનલ કર્યું છે આપણે.
એ થોકના પેલા ગુદાબ તો 500 રૂપિયા પડ્યા તે એને હે.
બરોબર છે.
500 રૂપિયા મને ચો આલ્યા છે? 10 રૂપિયા વધ્યા લેવા.
આ 10 રૂપિયા 10 રૂપિયા બોન તો આય.
એટલે પાડી દે હું, પાડી દે હું આલુ.
ઠીક હે, અમાર તો શોખનો શખ શીખર હું સાનું.
લ્યો 5 રૂપિયા ને એકલા વાપર.
અરે બોનામ તો ચાલો હતો ના, બોનું લઈ લે પૈસા તો.
એટલે 5 રૂપિયા બોનું હાલવાનું હોય લે.
અલે પૈસા હું હલાઈ દઉં લે, 5 રૂપિયા બોનું તો લઈ જાઓ.
આ તો ભેંસ નહીં ઓબો છે.
આ એક તો કઉ છું, અરે બોનું તો રાખી લ્યો પેલી તો મુહૂર્તમાં તો રૂપિયો ચાલે ભલા આદમી.
અને એટલા નાખો કે યાર 5 રૂપિયા બોનું નાખો એ તો યા બે દાડા તેની બધા તમારા પૈસા આવી જાય.
લે ભાઈ,
બે દાડા છેડી જટ આલજો પછી મારે ઉડવું છે
હા
હા એ વાત સાચી છે, તારે ફોરેન જવાનું ખરું કે
હારું હારું
તાણી.
પાછું?
હારું. એ બે દાડા ચેરી તમારા પૈસા આવી જાય.
ના ના વાત સાચી.
હા અને પછી તો હારા ઓબામાં રહો તો પછી હું ભરી દીધો જમીન આલું
હા ફરતી ફરતી જમીન હાલ દઈ હો.
તાણે બધું પછી તો હવાલે કરીને હું
હારું હારું હારું.
જોતા રહ્યો પછી નહીં આવો પાછો, 12 મહિનામાં એકદમ આવો પાછો.
પછી ઉડે ઉડ્યો પછી નહીં આવું ના. 12 મહિને એક જ દાન ઉડું પાછો, ઉડું ખરો પાછો.
હા એ વાત સાચી ખરી ખરી. ઊંધું તો ખરો.
લે હેડો તાર હેચ્યું દતુભાઈ હેચ્યું આપણે.
ચાલો.
હા હેડો.
તમે અરે આખડા મારા એ રહી ને તો ઓને ઉડાડું હું.
હો.